સુરેન્દ્રનગર જિલ્લાના સાયલાના સુદામડા ગામમાં ફાયરિંગની ઘટના બની હતી કે જેમાં સુદામડા પંથકમાં ચાલી રહેલા ગેરકાયદેસર ખનન મામલે શખ્સે ફરિયાદ દાખલ કરી હતી. તે મામલે અંગત અદાવત રાખીને ફાયરિંગ કર્યાનો ફરિયાદીએ આરોપ લગાવ્યો છે. ફરિયાદીએ જણાવ્યું છે કે દરવાજા, બારી અને કાર પર અજાણ્યા શખ્સો ફાયરિંગ કરીને ફરાર થયા હતા. ફરિયાદીના મકાન પર 10થી વધુ રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. ફાયરિંગની ઘટના બાદ ઘરના સભ્યો પણ ડરી ગયા હતા. ફાયરિંગની જાણ થતાં સુરેન્દ્રનગર SP, Limbdi DYSP, PSI, LCB, SOG સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. પોલીસને ઘટના સ્થળ પરથી ખાલી કારતૂસ મળ્યા હતા, તેને જપ્ત કરીને તપાસ અર્થે મોકલ્યા હતા. પોલીસે સમગ્ર મામલે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે આમ અસામાજિક તત્વો પોલીસને પડકાર આપતા હોય તેવો ઘાટ સર્જાયો છે.
મારું નામ યાદવ કુમકુમબેન સોતાજભાઈ છે. 13/9/24 મેં કલેક્ટર સાહેબ શ્રીને રજૂઆત કરેલી હતી કે અમારા સુદામડા આજુબાજુના વિસ્તારમાં કાળા પથ્થરની ખનન ચાલુ રહ્યું છે. તે બાબતે ખનીજ માફિયા મારા પપ્પાને અમને ધમકીઓ આપતા હતા કે આ અરજી પાછી ખેંચી લે, નકર આનું પરિણામ સારું નહીં આવે. એ બાબતે અમે સાયલા પોલીસ સ્ટેશને અમે એફઆઈઆર દર્જ કરાવવા ગયા ત્યારે કરાવવા ગયા હતા. દેવેન્દ્ર બોરીચા, પછી જયપાલ ડોડિયા, હામદ ભરવાડ, કેહુ ભરવાડ ને સુરજ ખાંભલા અમે ગયા હતા. એ રાતે અમે ઘરે આવ્યા. પછી એ જ રાતે અમારા ઘરની બહાર અમે 10થી ના 15થી 20 રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું અને પછી તેમને ધમકી આપી કે મારા ઉપર એસિડ એટેક કરશે, અમને પ્રોટેક્શન નહીં મળે તો અમે આત્મવિલોપન કરશું.
કેટલા જણા હતા, કેટલી ગાડીઓ?
3-4 ગાડીઓ હતી, 3-4 ગાડીઓ હતી ને એમાં ઘણા બેઠા હતા.
ઘર ઉપર આજે 14થી 15 રાઉન્ડ, 15થી 20 રાઉન્ડ ફાયરિંગ થયા છે અને ઓછામાં ઓછા 14થી 15 માણસો હતા અને એક બોલેરો ગાડી, બે સ્વિફ્ટ ગાડી અને એક અલ્ટો ગાડી હતી.
ને શા કારણે તમારા ઘર ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું?
ગત તારીખ 13/9/2023-24ના રોજ મારી બેબીએ કલેક્ટર સાહેબને રજૂઆત કરેલી કે અમારા વિસ્તારમાં આવી ખનીજ ચોરી થાય છે, જેનું મન દુઃખ રાખી કાલ રાત્રિથી અમારી માથે ફોન આવવાનું ચાલુ થઈ ગયું હતું કે ભાઈ, તમે અરજી પાછી ખેંચી લો, નકર આનું પરિણામ તમારે સારું નહીં આવે. જેની અમે આજ રોજ જ તે સાયલા પોલીસ સ્ટેશનમાં આવીને લેખિતમાં રજૂઆત પણ કરેલી હતી, જેની અમે જાણ કરેલી હતી કે ભાઈ, અમારા જીવને જોખમ છે, અમારા પરિવારના જીવને જોખમ છે. તેમ છતાં આજ રાત્રે 10 વાગ્યાના આજુબાજુમાં બરાબર આ લોકો 4 ગાડીઓ લઈને આવ્યા અને અમારી માથે અમને બહાર બોલાવીને અંધાધૂંધ અમારા ઘર માથે 15થી 20 રાઉન્ડ ફાયરિંગ કરેલ છે અને ઓછામાં ઓછા 14થી 15 માણસો ગાડીઓમાં હતા.
કોણ કોણ આ લોકો?
પોલીસે તમને
આપ્યું હતું અરજી કરી પછી?
અરજી કર્યા પછી અમને ખાલી ઘર સુધી પોલીસ મૂકવા આવી છે, તે પછી અમને કોઈ બીજું કોઈ પ્રોટેક્શન મળેલ નથી.
કોણ કોણ લોકો હતા, ઓળખો તમે ફાયરિંગ કરનાર?
ઓળખો, એક અમારા ગામના જ કાઠી દરબાર હતા દેવેન્દ્રભાઈ બોરીચા,
બીજા કોણ હતા?
બીજા અજાણ્યા શખ્સો હતા.
કયા કયા વાહન લઈને ખાસ કરી આવ્યા?
બોલેરો ગાડી હતી, બે સ્વિફ્ટ ગાડી હતી અને એક અલ્ટો ગાડી હતી.
હવે શું માંગ છે? આવ તો ખનીજ માફિયા બેફામ બનતા જાય છે.
ખનીજમાં બેમાં બનતા જાય છે. જો આ ખનીજ ચોરી બંધ નહીં કરવામાં આવે તો અમારે તો છે ના છૂટકે અમે તો આત્મવિલોપન કરી લેવાના છીએ, એ ફાઇનલ છે. અમારું આખું પરિવાર આત્મવિલોપન કરશે.
કેટલા સભ્યો છે તમારા?
અમારા ઘરમાં 5 સભ્યો છે, અમે પાંચે પાંચ સભ્યો અમે આત્મવિલોપન કરી મરી જવાના, કારણ કે અમારા જીવની કોઈ સેફટી નથી.
સુદામડા ગામે એક સોતાજ યાદવ છે, એમના ઘર ઉપર, એમની ગાડી ઉપર 9 રાઉન્ડ ફાયર થયેલા છે. એમાં એમના પરિવારને કે એમના કોઈ સભ્યોને ઈજા નથી થયેલી. આ બનાવ છે એમનો હેતુ એવો છે કે એમના દીકરી દ્વારા 13/9/2024ના રોજ એક કલેક્ટર કચેરી અને ભૂસ્તર શાસ્ત્રીને સુદામડાની અંદર કેટલાક લોકો ગેરકાયદેસર માઇનિંગ કરે છે એવી રજૂઆતવાળી અરજી કરેલી હતી અને એના અનુસંધાને જે એક ડેડુ ઉર્ફે દેવેન્દ્ર બોરીચા નામની વ્યક્તિ છે, એમણે એમને ટેલિફોનિક ધમકી આપેલી હતી અને એના અનુસંધાને આજે એમની અરજી પાછી ખેંચવાના ભાગરૂપે આ બનાવ બનેલો હોય એવું પ્રથમ દ્રષ્ટિએ જણાઈ આવે છે. અને અરજદાર દ્વારા જે કંઈ એમણે અરજી કરેલી હતી એ અરજી ભૂસ્તર શાસ્ત્રીને કરેલી હતી અને એ અરજીનું જે ખાર રાખી અને આ પ્રકારનો બનાવ બન્યો છે. હાલ સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ દ્વારા LCB, SOG, DYSP Limbdi, CPI Limbdi અને સીપીઆઈ ચોટીલાની ટીમો બનાવી અને આરોપી જે પકડવાની તજવીજ ચાલુ છે અને કોમ્બિંગની પ્રક્રિયા ચાલુ છે.
હાલ કેટલા તોમતદાર હોઈ શકે સાહેબ આવનારા?
એમની જે ફરિયાદ જે ની કાર્યવાહી હાલ ચાલુ છે, એમાં એક વ્યક્તિને એ લોકો જોયેથી ઓળખે છે, એટલે આજે દેવેન્દ્ર ઉર્ફે ડેડુ ભરત બોરીચા અને એમની સાથે અન્ય આરોપીઓ હતા. એટલે એમની 3 ગાડીઓ એમની હતી, એક બોલેરો ગાડી અને 2 સ્વિફ્ટ ગાડીમાં આવેલા હતા.
વાહન લઈને આવ્યા હતા.
એટલે હાલ એક આરોપી છે, એમને એ લોકો નામથી ઓળખે છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.